તો girsomnath જિલ્લાના વેરાવળ તાલુકાના Mathasuriya ગામે એક લગ્ન પ્રસંગમાં સોથી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી. ત્યારે ફૂડ પોઈઝનિંગની અસર પામેલા લોકોની સારવાર બાદ તંત્ર દ્વારા આ બાબતને ગંભીરતાથી લેવામાં આવી અને આગામી સમયમાં આવા બનાવો બનતા અટકાવવા જિલ્લા કલેક્ટર ડીડી જાડેજાની સૂચના તથા નિવાસી અધિક કલેક્ટર આરજી આલના માર્ગદર્શન હેઠળ આરોગ્ય વિભાગ, ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા વિગતવાર તપાસ કરવામાં આવી હતી. આ અખાદ્ય જથ્થો જે કોઈ જગ્યાએથી પૂરો પાડવામાં આવ્યો હતો તે ગુસિયા અને ગુંદરણ ગામની દુકાનોમાં શ્રીખંડ તેમજ છાશ વગેરે ડેરી પ્રોડક્ટની ચીજવસ્તુઓ કોઈ લાયસન્સ કે જરૂરી પરવાનગી વગર બનાવવાનો વ્યવસાય કરવામાં આવતો હતો તેવું માલુમ પડ્યું છે. ત્યારે આરોગ્ય વિભાગ, ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ, મામલતદાર તાલાળા, તાલુકા વિકાસ અધિકારી તાલાળા દ્વારા આ અનઅધિકૃત બંને દુકાનોને સીલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.